નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. હું દીપક બોખા તમારી સામે ફરીથી હાજર છું rypy e learning hub ના માધ્યમથી, અને આપણે ભણી રહ્યા છીએ બારમા ધોરણનું મહત્વનું યુનિટ જેને આપણે કહીએ છીએ બાયોટેકનોલોજી. અને આ બાયોટેકનોલોજીની અંદર અત્યારે આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ એક આખો અલગ નવો ટોપિક. આગળ વધીએ છીએ, હજી આપણે આ ટોપિકને જોઈએ છીએ. હવે આના સિવાય એક બીજો ટોપિક છે કે મારે યુવી લાઇટમાં ડીએનએ ટુકડાને નથી જોવા, તો હું કોની અંદર જોઈશ? તો કે એક્સરેની અંદર જોઈશ. એક્સરેની અંદર તો તમે જુઓ અહીંયા એક્સરે સ્ટ્રીપ છે અને એમાં તમને અહીંયા આ પટ્ટા દેખાય છે અને અહીંયા બેઝ પેરના સ્વરૂપમાં શું લખેલું છે? ડીએનએ. તો અહીંયાથી તમને રેફરન્સ મળી જશે, રાઈટ? મોટું ડીએનએ ક્યાં છે જોઈ લો. મોટું ડીએનએ ક્યાં છે? ઉપરની તરફ. આખે આખી વાત બેઝ પેરના સ્વરૂપમાં કરી છે. અને નાનું ડીએનએ ક્યાં મળ્યું? નીચે. હાલો, એક પોઈન્ટ આ ક્લિયર થયો. એક્સરેની ફિલ્મ જે હોય એ કેવી હોય? ફોટોજેનિક હોય, રાઈટ? તમે તો અત્યારે નવી જનરેશન છો, પણ તમારા મમ્મી પપ્પાના ફોટા જોશો ને તો એનો આલ્બમ બન્યો હશે. હવે તમારા મમ્મી પપ્પાના જે તે સમયે લગ્ન સમયે ફોટા પડતા ને, તો એના માટે પેલું રોલ આવતો, ફોટોજેનિક રોલ. એ રોલ હોય ને એને જો સૂર્યપ્રકાશમાં ખોલી નાખો તો એ રોલ ખરાબ થઈ જાય અને માન ગણી છત્રી ફોટા પડતા. અત્યારે તો બોસ આપણી પાસે કોણ છે? ફોન છે. કયો ફોન? તો કે વન પ્લસ છે, આઈફોન છે, વિવો છે, ઓપ્પો છે, જે જોઈએ છે. ખાલી આમ કરીને આમ કરો તો ચાલી ચાલી મેગાપિક્સલના તો કેમેરા આવવા માંડ્યા આગળ. મારો કહેવાનો મતલબ શું છે? મારો કહેવાનો મતલબ એ સમય દરમિયાન જે ફોટો પડવા માટેની ફિલ્મ વપરાતી એ ફોટોજેનિક હતી, રાઈટ? ઉદાહરણ તરીકે આજના સમયમાં આપણને કંઈ ફ્રેક્ચર થાય, ડૉક્ટર પાસે જઈએ, એક્સરે કરાવે, તો એ એક્સરે ફિલ્મ હોય ને, એ એક્સરે ફિલ્મને એમનેમ રાખવામાં આવે. એના ઉપર આપણે જે લઈએ છીએ એ જે ફોટો પડે છે એને એ ફિલ્મને ડેવલપ કરવામાં આવે. તો પહેલાંના સમયમાં છે ને નેગેટિવ બનતી, એ નેગેટિવને વોશ કરાવે, કેમિકલથી વોશ કરે. રૂમ એકદમથી અંધારી હોય, એ રૂમની અંદર કેમિકલની મેથડથી ફોટો ફિલ્મને ડેવલપ કરવામાં આવે ને એમાંથી ફોટોગ્રાફ બહાર કાઢવામાં આવે. મારી વાત સમજાય છે તમને? હા કે ના? તમારા મમ્મી પપ્પાને વાત કરશો કે અમારા સર આવું કહેતા હતા, પહેલાંના સમયે રીલ આવતી ને પહેલાં જુદા પ્રકારના કેમેરા આવતા ને આમ ફોટો ક્લિક કરવાનો, પછી પાછો એને ફેરવવાનો, પાછો ફોટો ક્લિક કરવાનો, આવી સિસ્ટમ આવતી. તો એ કહેશે તમને એના વિશે વધારે. તો એ જે ફિલ્મ છે એ એક્સરે ફિલ્મ. હવે અહીંયા આપણે ઉપયોગ કોનો કરીએ છીએ? ડીએનએ પ્રોબનો. ડીએનએ પ્રોબ શું છે? તો કે રેડિયો લેબલ ઘટક છે અથવા તો પૂરક શૃંખલા છે. કોની? તો કે આપણે જે ઈચ્છિત લક્ષણ ધરાવતું ડીએનએ નીકાળ્યું ને એની, રાઈટ? અથવા તો એ ફિલ્મ જે છે, આ ડીએનએની ફિલ્મ એ ગ્રે અથવા તો બ્લેકિશ હોય. હવે આપણે કરવાનું શું છે? તો જે પ્રોબ હોય એ પૂર પ્રોબ જે છે એ કેવો છે? રેડિયો લેબલ છે, એટલે એ પૂરક શૃંખલા છે. કોની? ડીએનએની. જેલમાં જ્યારે ડીએનએ રન થતું હતું તો એ ડીએનએ જે છે એની સાથે આ પૂરક શૃંખલા ધરાવતું પ્રોબ નામની જે ઘટક દ્રવ્ય હોય એને એના ઉપર મૂકવામાં આવે અને થોડા સમય સુધી શેકર દ્વારા જેલની ઉપર એને રન કરી દેવામાં આવે. એટલે જે પ્રોબ જે છે એ એક્ઝેક્ટ એના ડીએનએના પૂરક સાથે જોડાઈ જશે. કોણ? રેડિયો લેબલ ડીએનએ પ્રોબ, જે આપણે ઈચ્છિત લક્ષણ ધરાવતું ડીએનએ છે એનું પૂરક છે. ક્લિયર થઈ ગયું? હા કે ના? ફરીથી સમજાવો. મેં આ જેલ લીધી છે, આ જેલ લીધી, જેલની અંદર ઘણું બધું ડીએનએ છે. આ ખાડા દોરી દઉં તમને, ત્રણ જ દોરું છું સમજવા માટે. આ એક ડીએનએ મારું ઈચ્છિત લક્ષણ ધરાવતું પાંચસો કેબીનું છે. હવે આ જે ડીએનએ હું અલગ કરું છું એની સિક્વન્સને હું જાણું છું, એટલે મેં શું કર્યું તો કે મેં એક રેડિયો લેબલ પ્રોબ જે હતો એને બનાવ્યો અને ત્યાર પછી મેં આ રેડિયો લેબલ પ્રોબની પ્રક્રિયા કરી આની સાથે. એટલે આને હું રેડિયો લેબલ પ્રોબને હું શું કહીશ? D N A probe. હવે આ ડીએનએ પ્રોબ છે એને હું આના ઉપર ટ્રીટમેન્ટ આપીશ એટલે આ ડીએનએ પ્રોબ છે એ આની સાથે જોડાઈ ગયું. ખ્યાલ આવે છે તમને? પૂરક છે. આ ડીએનએ પ્રોબ શું છે પાછું? ઈચ્છિત લક્ષણ ધરાવતા ડીએનએનું પૂરક છે, જોડાઈ ગયું. હવે શું કરીશ? આના ઉપર જ્યારે હું એક્સરે ફિલ્મને મૂકીશ તો આ જે રેડિયો એક્ટિવ પ્રોબ છે એ જ માત્ર શું દેખાડતું હશે? પ્રકાશ, આલ્ફા બીટા અને ગેમા કિરણો, જેના કારણે એની છાપ આપણને ક્યાં મળી જશે? એક્સરે ફિલ્મ પર મળી જશે. મારી વાત ક્લિયર થઈ ગઈ? હા કે ના? અને ત્યાર પછી હું જે એક્સરે ફિલ્મ પર મને છાપ મળે છે એને હું લોકેટ કરીશ, ડીએનએના એ ભાગનું છાલન કરીશ અને એ ભાગના ડીએનએને હું અલગ કરીશ અને એમાંથી પછી ઈચ્છિત લક્ષણવાળું ડીએનએ કાઢીશ. ચાલો, આખું ક્લિયર થઈ ગયું. So this is the another method, X-ray method, D N A probe અથવા તો રેડિયો લેબલ કહેવાય. હવે એક ઇમ્પોર્ટન્ટ સવાલ પૂછે અને એ સવાલ બને આ કે જો ડીએનએનું અલગીકરણ કરવું હોય તો અગારોસ જેલ ઇલેક્ટ્રોફોરેસિસનું એક નામ બની જાય છે સાઉધર્ન બ્લોટિંગ. શું બની જાય? Southern blotting agarose gel electrophoresis. જો મારે આરએનએના ટુકડાનું અલગીકરણ કરવું હોય તો એને બોલાય northern blotting agarose gel electrophoresis, અને પ્રોટીનનું અલગીકરણ કરવું હોય તો એને બોલાય વેસ્ટર્ન બ્લોટિંગ જેલ ઇલેક્ટ્રોફોરેસિસ અથવા તો અગારોસ જેલ ઇલેક્ટ્રોફોરેસિસ. યાદ રહે, ડીએનએ માટે સાઉધર્ન, આરએનએ માટે નોર્ધન અને પ્રોટીન માટે વેસ્ટર્ન. ક્લિયર? સાઈડમાં ક્યાંક લખવું હોય તો લખી નાખજો. તો આ આખે આખું ડીએનએના ખંડનું અલગીકરણ અને પૃથ્થકરણ થયું. હાલો, ક્લિયર અહીંયા સુધી સમજાય? Very big, very very big thank you to you, right? અને હવે નેક્સ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટની ચર્ચા કરશું. આમ તમે જોવા જાઓ તો ધીરે ધીરે હવે બાયોટેકનોલોજીના શબ્દ અને બાયોટેકનોલોજીના પોઈન્ટ અને ટોપિક કેવા થતા રહ્યા છે? ઇન્ટરેસ્ટિંગ થતા રહ્યા છે. પહેલાં બાયોટેકનોલોજી સમજ્યા, બોયર કોહેનનો એક્સપેરિમેન્ટ સમજ્યા, તો ભાઈ ઈચ્છિત લક્ષણ ધરાવતું ડીએનએના ટુકડાનું અલગીકરણ કેવી રીતે થયું એની મેથડ અત્યારે સમજ્યા. એ ટુકડાનું અલગીકરણ થઈ ગયા પછી શું? તો મારે હજી એને કોનામાં નાખવાનો છે? યજમાન કોષમાં નાખવાનો. યજમાન કોષને કેવો બનાવવો છે? જીનેટિકલી મોડિફાઈડ, એટલે કે મેં ધારેલું ઈચ્છિત લક્ષણ એવા સજીવમાં આવે કે જે સજીવમાં આજ દિન સુધી પેઢીમાં ક્યાંય હતું જ નહીં, અને એ સજીવ જે છે એ પોતાનામાંથી એવી નિપજ બનાવે જે આજ દિન સુધી બનાવતો નહોતો, અને એ નિપજ જે છે એ આખા મનુષ્યના જીવનમાં કેવી હોય? લાભદાયી હોય. એટલા માટે આપણે અહીંયા આખી રાસાયણિક પ્રક્રિયા અને સજીવ પર થતી એટલે કે જૈવ રાસાયણિક પ્રક્રિયાઓ સાથે કામ કરી રહ્યા છે, અને એની વાતને આપણે નેક્સ્ટ લેક્ચરમાં લેશું. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.